ગોડાદરાના મહારાણા પ્રતાપ ચોક પાસે ઉમિયાનગરમાં મકાનની દલાલીનું કામ કરનારા સૂર્યા તિવારીએ સાગરીતો સાથે મળી સેલ્સમેનને બાથરૂમમાં ગોંધી રાખી માર મારી ચપ્પુથી હુમલો કર્યો હતો. જે મામલે પોલીસે ફરિયાદ નોંધાતા પોલીસે આરોપીની ધરપકડ કરી છે. ગોડાદરા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ સરથાણા જકાતનાકા વ્રજરાન ટાઉનશીપમાં રહેતા અને હાલમાં જ્વેલર્સની દુકાનમાં સેલ્સમેન તરીકે નોકરી કરનારા ગોવર્ધન કાનજી રાદડિયા તારીખ 22મીએ દલાલ સૂર્યા તિવારીને કોલ કરી રૂપિયાની માંગણી કરી હતી. જેથી દલાલે સેલ્સમેનને 16 લાખનો હિસાબ કરવા ઘરે બોલાવ્યો હતો. સેલ્સમેન બાઇક પર આરોપીના ઘરે ગયો હતો. 1.5 કલાક સુધી ધંધા બાબતની વાત કરી બાદમાં સૂર્યા તિવારી અને તેના બે સાગરીતો સેલ્સમેનને પકડી રૂમમાં લઈ જવા પામ્યા હતા. બાદમાં તેને માર મારી બાથરૂમમાં પૂરી દીધો હતો. એટલામાં સેલ્સમેનના ભાઈનો કોલ સૂર્યા પર આવ્યો હતો. દલાલે સેલ્સમેનના ભાઈ પાસે 4 લાખની માંગણી કરી હતી અને નહીં આપે તો ભાઈને હું છોડીશ નહીં તેવી ધમકી આપી હતી. જેથી સેલ્સમેનના ભાઈએ એક એક બે દિવસમાં રૂપિયા આપવાની વાત કરતા તેને મુક્ત કર્યો હતો. આ બનાવ લઈને ગોડાદરા પોલીસ મથકે આ બાબતની ફરિયાદ નોંધાતા જ ગોડાદરા પોલીસે આરોપીને ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધા છે. અઝર કુરેશી સાથે હર્ષદ સેઠા.